પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે લઘુમતી અધિકાર દિવસ. સંપાદન અને પઠન છે જાગૃતિ વકીલનું.
દેશમાં ધાર્મિક લઘુમતીઓના બંધારણીય અધિકારોનું રક્ષણ કરવા દર વર્ષે 18 ડિસેમ્બરે ભારતમાં લઘુમતી અધિકાર દિવસ ઉજવવામાં આવે છે. લઘુમતી શબ્દ થોડા અને સંખ્યા એમ બે શબ્દોથી બનેલો છે, જેનો અર્થ થાય છે અન્ય કરતાં ઓછી સંખ્યા. ભારતમાં લઘુમતીઓમાં મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જૈન અને પારસીઓનો સમાવેશ થાય છે. આ દિવસે દેશના લઘુમતી સમુદાયો દ્વારા સામનો કરવામાં આવતા પડકારો અને સમસ્યાઓ તરફ ધ્યાન દોરવામાં આવે છે. લોકો ધાર્મિક, સાંસ્કૃતિક, ભાષાકીય અને વંશીય લઘુમતીઓના અધિકારોનું રક્ષણ કરવાની વાત કરે છે. આ દિવસ લઘુમતીઓ સામેના તમામ પ્રકારના ભેદભાવને સમાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. કાયદાકીય રીતે ભારતના બંધારણમાં લઘુમતીની કોઈ સ્પષ્ટ વ્યાખ્યા નથી, પરંતુ લઘુમતીઓના હિતોના રક્ષણ માટે બંધારણની કલમ 29, 30 વગેરેની ઘણી જોગવાઈઓ છે. લઘુમતી અધિકાર દિવસે ભારતમાં લઘુમતી અધિકાર દિવસ નિમિત્તે આ વિષય પર ચર્ચાઓ અને પરિસંવાદોનું આયોજન કરવામાં આવે છે. દેશમાંથી કોઈપણ પ્રકારના ભેદભાવને દૂર કરવા માટે લઘુમતીઓની દુર્દશા અને સ્થિતિનો ઊંડો અભ્યાસ કરવામાં આવે છે. લઘુમતી અધિકાર દિવસનો ઇતિહાસ જોઈએ તો વર્ષ 1992માં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 18 ડિસેમ્બરને લઘુમતી અધિકાર દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. તે ધાર્મિક અથવા ભાષાકીય, રાષ્ટ્રીય અથવા વંશીય લઘુમતીઓ સાથે જોડાયેલા વ્યક્તિઓના અધિકારોનું રક્ષણ કરવા માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા અપનાવવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય લઘુમતી આયોગ એનસીએમના આ દિવસની ઘટનાઓ માટે જવાબદાર છે. કેન્દ્ર સરકારે 1992માં National Commission for Minority Act હેઠળ સ્થાપના કરી હતી. લઘુમતી અધિકાર દિવસ ભારતમાં નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝ દ્વારા મનાવવામાં આવે છે, જે ધાર્મિક સદભાવ, સન્માન અને તમામ લઘુમતી સમુદાયોની સમજ પર કેન્દ્રિત છે. 18 ડિસેમ્બર 1992એ સંયુક્ત રાષ્ટ્રએ ધાર્મિક અથવા ભાષાકીય, રાષ્ટ્રીય તથા જાતીય લઘુમતીની સંબંધિત વ્યક્તિના અધિકારો પરના નિવેદનને સ્વીકાર્યા અને પસાર કર્યા હતા. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કરવામાં આવેલી ઘોષણા લઘુમતીની સાંસ્કૃતિક, ધાર્મિક, ભાષાકીય અને રાષ્ટ્રીય ઓળખને ઉજાગર કરે છે કે જે રાજ્યો દ્વારા અને વ્યક્તિગત ક્ષેત્રોમાં સન્માનિત અને સંરક્ષિત કરવામાં આવશે. અને તે પણ કહ્યું કે આ રાજ્ય સરકારની પણ જવાબદારી છે, તેઓ લઘુમતીની પરિસ્થિતિઓમાં સુધારો કરે, રાષ્ટ્રીય, ભાષાકીય, ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ વિશે જાગરૂકતા ફેલાવે.
29 જાન્યુઆરી 2006એ લઘુમતી મામલામાં મંત્રાલયને સામાજિક ન્યાય અને પર્યાવરણ મંત્રાલયથી અલગ કરવામાં આવ્યા, જેથી અધિસૂચિત લઘુમતી સમુદાયો જેમ કે મુસ્લિમ, ખ્રિસ્તી, બૌદ્ધ, શીખ, પારસી અને જૈન સંબંધિત મુદ્દાઓ પર વધારે ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે. લઘુમતી સમુદાયના લાભ માટે આ મંત્રાલય સમગ્ર નીતિ અને આયોજન, સંકલન, મૂલ્યાંકન અને નિયમનકારી માળખા અને વિકાસ કાર્યક્રમની સમીક્ષા કરે છે. લઘુમતી અધિકાર દિવસ 2023ની થીમ વિવિધતા અને સમાવેશની ઉજવણી છે. આ થીમ વિવિધતાને સ્વીકારવા અને સમાવિષ્ટ સમાજને પ્રોત્સાહન આપવાના મહત્વ પર ભાર મૂકે છે, જ્યાં દરેક વ્યક્તિ મૂલ્ય અને આદર અનુભવે છે. તે ભેદભાવનો સામનો કરવા અને લઘુમતી જૂથોના અધિકારોને પ્રોત્સાહન આપવા માટે સામૂહિક પગલાં લેવાનું કહે છે. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય લઘુમતી આયોગ અધિનિયમ 1992 હેઠળ રાષ્ટ્રીય લઘુમતી આયોગની સ્થાપના કરી. પાંચ ધાર્મિક સમુદાયો જેવા કે મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, બુદ્ધ અને પારસીને લઘુમતી સમાજ સ્વરૂપે અધિસૂચિત કરવામાં આવે છે. આંધ્રપ્રદેશ, અસમ, બિહાર, છત્તીસગઢ, દિલ્હી, ઝારખંડ, કર્ણાટક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, મણિપુર, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તરાખંડ, ઉત્તરપ્રદેશ અને પશ્ચિમ બંગાળ જેવા વિવિધ રાજ્યોએ પોતાના રાજ્યોમાં લઘુમતી આયોગની સ્થાપના કરી છે.
લઘુમતી અધિકાર દિવસ આ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું જાગૃતિ વકીલનું. આ પ્રસારણ છે આકાશવાણીના ભુજ કેન્દ્રનું.